આજે ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલ તુલસીશ્યામની અંદર મિત્રો અહીંયા આવ્યો છું, ત્યારે હું તમને આજે જે વાત કરવા જઈ રહ્યો છું કે આ તમે જોઈ રહ્યા છો ગરમ પાણીના કુંડ છે. મિત્રો, તમને બધાને ખબર છે કે ગુજરાતની અંદર તુલસીશ્યામની અંદર ગરમ પાણીના કુંડ આવેલા છે અને મિત્રો ખરેખર આ પાણી એક ભૂઉષ્મીય ગરમીના કારણે ગરમ છે. જે આપણે અહીંયા હું તમને મિત્રો બતાવું છું કે જેવું આ જે પાણી છે ને મિત્રો, આ એક બહુ મસ્ત ગરમ પાણી છે. અને કહેવાનો મતલબ કે ભગવાને ખરેખર એમની લીલા મિત્રો અપરંપાર છે. અને આ પાણી એટલું બધું ગરમ છે ને મિત્રો કે તમે ન પૂછો વાત. આપણે સ્નાન કરવા માટે જે પાણી ગરમ કરીએ છીએ શિયાળામાં, એ શિયાળામાં જે પાણી ગરમ કરીએ છીએ એટલું સરસ ગરમ પાણી છે મિત્રો. એટલે તમને બધાને મારે આજે એ જ વાત કરવી છે મિત્રો કે તુલસીશ્યામની અંદર જે ગરમ પાણીના કુંડ આવેલા છે, એ ગરમ પાણીના કુંડમાં મિત્રો અત્યારે હું ફરી રહ્યો છું, જે તમે જોઈ રહ્યા છો. આ મિત્રો 1, 2, 3 કુંડ છે અત્યારે આ તુલસીશ્યામની અંદર આવેલા છે અને જેમનું પાણી મિત્રો ખૂબ ગરમ છે. અને ગરમ કેમ છે એનું પણ મારે તમને વાત કરવી છે કે મિત્રો આપણે ભણીએ છીએ કે ભૂઉષ્મીય ગરમી એટલે કે જમીનની અંદર જે ગરમી હોય છે એ ગરમીના કારણસર મિત્રો પાણી કેવું હોય છે? ગરમ હોય છે. એટલે મિત્રો આજની મારી જે મુલાકાત છે આજના વિડીયોમાં, એ મારી મુલાકાત આજે તુલસીશ્યામની મુલાકાત છે. અને તુલસીશ્યામની અંદર મિત્રો મને આ ગરમ પાણીના કુંડની અંદર જોવા માટે આવ્યો છું અને મને ખૂબ જ આ જોઈને આનંદ થાય છે કે ભગવાનની લીલા કેટલી અપરંપાર છે મિત્રો. હવે મિત્રો હું નેક્સ્ટ સ્થળે જઈશ, પરંતુ પહેલાં હું તમને એ વાત કરી દઉં કે મિત્રો આ તુલસીશ્યામ છે ને, તુલસીશ્યામની જે જગ્યાએ ઊભો છું આ ગરમ પાણીના કુંડ છે મિત્રો. અહીં ઓટોમેટિક પાણી કેવું થાય છે મિત્રો? ગરમ થાય છે. કેમ કે મારા ઘણા મિત્રોને, મારા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ નથી હોતો કે પાણી કઈ રીતે ગરમ હોય છે, તો એની ચર્ચા આપણે અભ્યાસ કરીશું ત્યારે હું તમને જણાવીશ. પરંતુ મિત્રો એટલું તમને ચોક્કસ કહી દઉં કે આ તુલસીશ્યામ છે ને, તુલસીશ્યામની અંદર આવેલા આ ગરમ પાણીના કુંડ છે મિત્રો. ચલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.